દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ કરનાલની મુલાકાતે. પીએમ નરેન્દ્ર મોદી પર નિશાન સાધતા કહ્યું, મેં ઈમાનદારીથી કામ કર્યું એટલે મને જેલમાં ધકેલી દીધો. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કરનાલમાં જાહેર સભાને સંબોધી. આ દરમિયાન કેજરીવાલે કેન્દ્ર સરકાર પર ગંભીર આરોપો લગાવ્યા હતા. તેમણે કહ્યું કે મને ખોટા કેસમાં જેલમાં મોકલવામાં આવ્યો છે અને જેલમાં મારા પર ત્રાસ ગુજારવામાં આવ્યો. કેજરીવાલે કહ્યું કે આ બધું મારી હિંમત તોડવા માટે કરવામાં આવ્યું હતું, પરંતુ તે નબળા પડ્યા નથી અને હજુ પણ લોકો વચ્ચે ઊભો છું. મારી ભૂલ માત્ર એટલી હતી કે હું દિલ્હીમાં ઈમાનદારીથી કામ કરતો હતો. પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હી અને પંજાબમાં મફત વીજળી આપવાના કામને જનતા માટે એક ચમત્કાર ગણાવ્યો હતો. તેમણે કહ્યું કે અગાઉ દિલ્હીમાં વીજળી મોંઘી હતી અને વારંવાર કાપવામાં આવતી હતી, પરંતુ હવે વીજળી મફત છે. એટલું જ નહીં, પંજાબમાં મફત વીજળી પણ મળે છે. આ કોઈ ચમત્કાર નથી અને આ ચમત્કારથી કંઈ ઓછું પણ નથી. બધું ભગવાન અને જનતાના આશીર્વાદ છે. દિલ્હીમાં સરકારી શાળાઓ અને આરોગ્ય સેવાઓમાં કરાયેલા સુધારાને ટાંકીને કેજરીવાલે કહ્યું કે પહેલા દિલ્હીમાં શિક્ષણની સ્થિતિ ખરાબ હતી, પરંતુ હવે શાળાઓનું ધોરણ સુધર્યું છે. તેમણે કહ્યું કે દિલ્હીમાં મોટા ઓપરેશન પણ મફતમાં કરવામાં આવે છે. તેમણે કહ્યું કે અમે પાંચ રૂપિયાની ગોળીઓથી લઈને લાખોના ઓપરેશન સુધી બધું જ મફત કર્યું છે. આટલો જ મારો વાંક અને તેથી જ મને જેલમાં ધકેલી દેવામાં આવ્યો હતો.